નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. મિત્રો, કપાસના ભાવમાં એકાએક મોટો જબર ફેરફાર જોવા મળ્યો છે. ગુજરાતની કેટલીક માર્કેટિંગ યાર્ડમાં ભાવમાં મોટો જબર ફેરફાર જોવા મળ્યો છે. તમામ માર્કેટિંગ યાર્ડના આજના તાજા આપણે કપાસના ભાવ જોવાના છે. જોતા પહેલાં ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઇબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઇબ કરી, વિડીયોને લાઇક કરી, વિડીયોની લિંક તમામ ખેડૂત મિત્રો સુધી શેર કરી દેજો, જેથી કરીને ખેતીવાડીને લગતી તમામ માહિતી, બજાર ભાવ અને અન્ય ખેત પેદાશોને લગતી તમામ માહિતી તમને મળતી રહેશે. તો જોઈ લે તમામ માર્કેટિંગ યાર્ડના ભાવ વીસ કિલો દીઠ આપેલા છે. સૌ પ્રથમ મિત્રો, આપણે ખેડબ્રહ્મા માર્કેટિંગ યાર્ડના ભાવ જોઈએ તો બારસો પચાસથી તેરસો ને પચાસ રૂપિયા, રાજકોટ તેરસો પચાસથી ચૌદસો ને પંચોતેર રૂપિયા, વડાલી તેરસોથી પંદરસો પાંચ, ટીંટોઈ તેરસોથી ચૌદસો ને એકાવન, ધંધુકા અગિયારસોથી ચૌદસો ને છેતાલીસ, ધારી એક હજાર પાંચથી એક હજાર ને પંચાણું, ધ્રોલ બારસો એકત્રીસથી તેરસો ને છન્નું, બાબરા ચૌદસો ને પંદરથી ચૌદસો ને પંચાણું, સાવરકુંડલા તેરસો રૂપિયાથી ચૌદસો ને એકોતેર, મોરબી તેરસો એકથી ચૌદસો ને એક્યાસી, ગોંડલ બારસો એકાવનથી ચૌદસો ને એક્યાસી, વિરમગામ બારસો પચાસથી પંદરસો, વાંકાનેર બારસો રૂપિયાથી ચૌદસો ને છપ્પન, હળવદ તેરસો ત્રીસથી ચૌદસો એકોતેર, ખાંભા બારસો ને બાવનથી ચૌદસો ને છપ્પન, કડી બારસો પચાસથી પંદરસો ને ત્રીસ, અમરેલી નવસો ને ચાલીસથી ચૌદસો પંચોતેર, માણસા બારસોથી ચૌદસો પંચ્યાસી, સિદ્ધપુર બારસો પચાસથી પંદરસો પાંચ, ડોળાસા બારસોથી ચૌદસો, હિંમતનગર બારસો પચાસથી ચૌદસો અઠ્યાવીસ, જામજોધપુર તેરસો ત્રીસથી ચૌદસો એક્યાસી, વિજાપુર ચૌદસોથી ચૌદસો નેવું, કુકરવાડા બારસો પચાસથી ચૌદસો એક્યાસી, પાટણ અગિયારસો રૂપિયાથી ચૌદસો ને એકોતેર, સાણસમા એક હજાર એકાવનથી તેરસો ને બાસઠ, જોટાણા બારસો પાંચથી બારસો ને પાંત્રીસ, હારીજ બારસો પિસ્તાલીસથી ચૌદસો ને ત્રીસ રૂપિયા, જસદણ તેરસોથી પંદરસો, જેતપુર એક હજાર ચોત્રીસથી ચૌદસો એકસઠ, કાલાવાડ બારસો પંચોતેરથી ચૌદસો ને એકાવન, ઉનાવા અગિયારસોથી પંદરસો ને પચીસ, વિસનગર બારસો ને પચીસથી પંદરસો એકવીસ, અંજાર ચૌદસોથી ચૌદસો પંચોતેર, જામનગર એક હજારથી ચૌદસો ને ત્રીસ, તળાજા તેરસોથી ચૌદસો પાંત્રીસ, બોટાદ બારસો પચાસથી પંદરસો ને વીસ. તો ખેડૂત મિત્રો, આ હતા આજની તારીખના ગુજરાતની તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના ભાવ. કપાસના ભાવ અત્યારે ખેડૂતોને પોસાય એવા નથી. મણ દીઠ બે હજારથી લઈ પચીસો રૂપિયા હોવા જોઈએ. આવા ભાવ ખેડૂતો તમને ન મળે તો સરકાર સમક્ષ રજૂઆત કરો. મગફળીના ભાવ પણ આ વખતે ખેડૂતોને યોગ્ય મળ્યા નથી અને અત્યારે બે દિવસથી ડુંગળીના ભાવ પણ ઘટવા માંડ્યા છે. તો ખેડૂત મિત્રો, ખાસ કરીને તમામ ખેત પેદાશોના ભાવ ઘટે નહીં અને મહેનત પ્રમાણે ખેડૂતોને ભાવ તમામ ખેત પેદાશોના મળવા જોઈએ, અન્યથા અત્યારે ખેડૂતો ખોટમાં જઈ અને ખેતી કરતા હોય એવું લાગી રહ્યું છે. છોકરાનું પણ ભરણ પોષણ આમાં ન થાય કપાસની ખેતી કરી હોય તો, કારણ કે અમુક ખેડૂત મિત્રો એવા હોય એને ફાર્મે રાખી અને ખેતી કરી હોય તો એને ફાર્મના પૈસા તેમજ અન્ય લાગતો ખર્ચો કપાસની ખેતી કરવા પાછળ અને બધી ટોટલ મારીએ તો ખોટ ખાય અને માઇનસમાં સરવાળો જતો રહે અને છોકરાનું ભરણ પોષણ કરવામાં પણ મુશ્કેલી થાય એવી ખેડૂતોની સ્થિતિ બની ગઈ છે કપાસની ખેતી કરવા પાછળ. તો તમામ ખેડૂત મિત્રો એકમત રાખી અને સરકાર સમક્ષ ભાવ અંગે વહેલી તકે રજૂઆત કરે, જેથી કરી અને ભાવમાં થોડો ઘણો ફેરફાર આવી શકે. અને તમારા વિસ્તારમાં, તમારા તાલુકામાં એપીએમસીમાં અત્યારે મણ દીઠ કપાસના ભાવ શું હાલી રહ્યા છે અને કેટલા દિવસે તેમાં સુધારો વધારો થયો છે તેના વિશે સરકારને રજૂઆત કરવી જોઈએ કે અમારા વિસ્તારમાં છેલ્લા આ આમ કહીએ ને તો બે મહિનાથી આમ કહીએ કપાસની સિઝનની શરૂઆતથી જ તે ભાવ યોગ્ય મળ્યા નથી. હવે સિઝન પૂરી થઈ ગઈ છે છતાં પણ કપાસના ભાવ યોગ્ય મળતા નથી. આવી રીતે તમામ માહિતી એકઠી કરી અને સરકાર સમક્ષ રજૂ કરવી જોઈએ. તો વિડીયો ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, વિડીયોની લિંક તમામ ખેડૂત મિત્રો સુધી શેર કરી દેજો.